સમાચારમાં આગળ વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જે તમને જણાવી દઈએ, અમરેલીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી એસટી વિભાગ દ્વારા બસ ચેકિંગ હાથ ધરાયું. નશીલા પદાર્થની હેરફેર રોકવા કવાયત શરૂ. chalala એસટી ડેપોમાં ટ્રાફિક કંટ્રોલરે ચેકિંગ કર્યું. ડ્રાઈવર અને કંડક્ટર નશીલા પદાર્થો લે છે કે નહીં તે પણ કરાય તપાસ. એસટી તંત્રની સખત કામગીરી સાથે સુરક્ષા વધારવાની તૈયારી. જ્યાં અમરેલીથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી એસટી વિભાગ દ્વારા એક મહત્વનું પગલું હાથ ધરાયું છે. અમરેલી એસટી વિભાગ દ્વારા બસ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં નશીલા પદાર્થની હેરફેર રોકવા માટે આ કવાયત શરૂ કરવામાં આવી હતી. chalala એસટી ડેપોમાં ટ્રાફિક કંટ્રોલરે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ડ્રાઈવર અને કંડક્ટર નશીલા પદાર્થો લે છે કે નહીં તેની પણ તપાસ કરાઈ હતી. એસટી તંત્રની આ સખત કામગીરી સાથે સુરક્ષા વધારવાની પણ તૈયારી કરવામાં આવી છે.